ત્યાં તો જાદવરાય
નવો ચાલુ કરી દીધો.
આવી ગયા. જાદવરાય, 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 જાદવરાય. એ ત્યાં તો આવી ગયા હતા એ જાદવરાય. અરે તમારું દેણું ચૂકવવા દાફડા મનાવીને મારે મોલે લાવો.
ભાઈ ભાઈ.
માયલા મેરમને જુગના જીવન જીવન કે કોઈ રે મનાવો. મનાવીને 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 મારે મોલે લાવો. એ દાદો જીવન કે એને મનાવીને મારે મોલે લાવો. માયલા મેરમને જુગના જીવન જીવન કે કોઈ રે મનાવો. માયલા મેરમને જીવન કે કોઈ રે મનાવો, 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 મનાવો. સોળે મજૂઠી ચૂંદડી આ એમાં બરિયલ કચુમલ રંગ. સોળ મજૂઠી ચૂંદડી અરે એમાં બરિયલ કચુમલ રંગ. અળગારે તમે વાતું કરો ડાડો જીવન કે અળગારે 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 ને તમે વાતું કરો ડાડો જીવન કે અવડાઈ જાય અબડાઈ માયલા જોને.
આવા ભડાઈ જાય, અબડાઈ જાય માયલા જોને, માયલા મેરમને જોગના જીવન જીવન કે કોઈ રે મનાવ. મનાવી મનાવીને મનાવીને મારે મોલે લાવો, મારે મોલે લાવો, મારે મોલે લાવો, માયલા મેરમને જીવન કે કોઈ રે મનાવો, જોગના જીવન જીવન કે કોઈ રે, કોઈ રે, કોઈ રે. રાધાજી હાલે તલખતા એ એના નેનો માં નીર નવ my, A નવ my. Radhaji હાલે તલખતા, અરે એના નેનો માં નીર નવ my. Nand બાવાનો બેટડો દાસી જીવન કે, ઓ નંદ બાવાનો, નંદ બાવાનો બેટડો દાસી જીવન કે, દાસી જીવન કે. આરી સાઈને સાલ્યો જોને જાય.
રીસાય સાન્યો જાય, રીસાઈને સાન્યો જોને જા. માયલા મેરમ જીવન કે કોઈ રે મના. મજરો મારો માની લીધો, આ મજરો મારો માની લીધો, મજરો મારો માની લીધો ને તેજી નાચા નાચા થઈ થઈ ના. પછી મેં તો અહીંયા દઈ દીધું તેને હાથ, હયું દઈ દીધું તેને હાથ. એ વાલા દીવાનો બની ગયો દાફડા. મનાવી મનાવીને મારે મોલે લાવો, મારે મોલે લાવો. માયલા મેરમ એ હા જોગના જીવન જીવન કે કોઈ રે મના. માયલા મેરમ જીવન કે કોઈ રે મનાવો મનાવો મનાવો. એ જ જીવન પૂછું જગદીશને, ક્યાં ગયા તારા હજારો હાથ?
કા તો તારા ખજીને ખોટું પડી મારા નાથ, કા તો તારા ખજીને ખોટું પડી મારા નાથ, કા તો નિર્ધાન નિર્ધાન થઈ ગયા મારા નાથ, નિર્ધન થઈ ગયા મારા નાથ રે. માયલા મેરમને દુગના જીવન જીવન કે કોઈ રે અપના. આ ભીમ ભેટા મારી ભ્રમણા ભાંગી, ભીમ ભેટા મારી ભ્રમણા ભાંગી, મારો ખુલી ગયો દસમો દ્વાર. નોબત વાગી ગઈ ત્યારે નામની, નોબત વાગી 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 વાગી, એ વાલા નોબતું વાગી નામની. અરે આખી દુનિયામાં તમારી દાફડા મનાવીને મારે મોલે લાવો, મારે મોલે લાવો. દાબડા ગુણની વાત કરી એટલે નાની એવી વાત કરું. દેહળ બાપા સવારના પોરમાં હોકો ભરી દાસી જીવન બાપા બેઠા હતા અને બાપા હોકો લઈને આવ્યા એટલે બાપાએ આમ જોયું, દેહળ બાપા હોકો મૂકી બાજુમાં બેસી ગયા અને બાપાને કીધું, બાપા તમે કઈક કહેવા માંગો છો મને, કેમ મોઢું આમ કર્યું? તો કે કાંઈ નહીં ભાઈ. તો કે નાના બાપ તમે કઈક મને કહેવા માંગો છો, મને એવું દેખાય છે. તો કે નાના ભાઈ એવું કઈ છે નહીં. તો કે નાના કઈક તમે કહેવા માંગો છો. બાપુ બોલ્યા ને એટલે દેહળ બાપાએ કીધું, બાપુ તમે નહીં કહો પણ હવે હું કહું, તમે શું કહેવા માંગો છો?
બાપુ, તમે એવું વિચારી રહ્યા છો કે હવે પછી દાફડા કુળમાં દેહળ પછી કોઈ કેવો નર પાકે કે દાફડા કુળનું કાંઈ આડોવળું, કાંઈ નામમાં કાંઈ ફેરફાર થાય, તમે એવું વિચારી રહ્યા છો. પણ જાઓ, મારું વચન છે, દેહળ પછી અહીં કાંઈ નહીં હોય. એ ભાણેજ ગાદી હોપાણી બાપ. ઈ સંતોના પ્રમાણ છે. તનકી જાણે મનકી જાણે, જાણે અંતરની સોરી, જેના હાથમાંથી ક્યાં ઉગરવું, જેના હાથમાં હોય મરણ જીવનની દોરી. ઈ તનકી જાણી જાય, મનકી જાણી જાય, ઈ એનું ભજન છે ભાઈ. આવી જ રીતે ઝાંઝરકામાં સવૈયાનાથ બાપાને ત્યાં પણ રાજ અમરસંગના પટરાણી એમનો દીકરો સબડસ થયો અને ઝાંઝરકાના ડેલામાં બસ એકવાર ગુરુના દર્શન કરાવી દો, પછી મારા દીકરાને દફનાવી દેજો. અને લઈ આવ્યા. અને ત્યારે સવૈયાનાથ બાપા એમ બોલ્યા એમના દીકરાને કે બાપ કેમ કરશું, આપણે આંગણે આવ્યો છે, હવે આનો પાછો ન જવા દેવાય, અને આના જ કાંઈ હાટા નથી થતા, કાંઈ આપણે જીવ હાટે જીવ દેવો પડશે. તો બાપુ કાંઈ વાંધો નહીં, ન્યા વાણે જ ગાદી હોપાણી. આ સંતોના પ્રમાણ છે ભાઈ. એ બાપા નોબતું વાગી ગઈ નામની, એ આખી દુનિયામાં તમારી દાભડા મનાવી મનાવીને મારે મોલે લાવો, મારે મોલે લાવો, માયલા મેરમ જોગના જીવન જીવન છે કોઈ રે મનાવો, જીવન છે કોઈ રે મનાવો મનાવો. શ્યામળા કારણે સ્વાંગ ધરી પેરો ભગવો વેખ, મેં તો પેરો ભગવો વેખ. આવું બધું થયા પછી એમને પણ પરિવાર હતો, માતાજી હતા, બધું હતું હતું ને બાપા. અને હારે જીવન હારે જ આનંદ કર્યો. પણ એ લોકો કુંડાળા બહાર નથી નીકળ્યા. આપણે બે કરવું છે એટલે મેળ નથી ખાતો આપણે. વાંધો બીજો કાંઈ નથી, આપણે ભોંગું લોટ ખાવો બે કરીએ એટલે નથી મેળ આવતો, પણ એક જો રાખીને તો મેળ આવી જાય.
અત્યારે સજોડે દીક્ષા લીએ ભાઈ, સજોડે દીક્ષા લીએ ને સ્ત્રી પુરુષ બે, એટલે એનો વ્યવહાર કેવો થયો ભાઈ? એક ગુરુ હોય તો એનો વ્યવહાર કેવો થયો? ગુરુભાઈ નો થયો ને? કઈ મારી ભૂલ થાય છે?
બરાબર બરાબર.
પણ છતાં વ્યવહાર તો હાલે છે. આવું તો બાપાએ આવા અનેક પરસા છે વાલા. ભીમસાહેબ બાપા ફરતા ફરતા એને એમ થયું દાસી જીવનને ત્યાં જવું છે, અને કેવો ભજનાનંદી માણસ છે, જોવા જાય. અને બાપાએ મહેમાન ગતિ કરી. ગુરુ આવે પછી એમાં કઈ ખામી હોય? બહુ ખુશ થયા બાપુ. ધીરે ધીરે વાતો કરતા કરતા ચા પાણી પીધા. પછી ભીમસાહેબ બાપાએ કીધું, જીવન, ઘણા સમયે મને એવી ઈચ્છા થઈ કે હાલ જીવન પાસે જાઓ, પણ આ ઉંમરે મને એવી ઈચ્છા છે મારે વેટ પહેરવો જ કે કેમ થાય? હવે અહીંયા કોઈ રૂપિયાનું ઉધાર દે, બાપુ વેટ માંગ્યો. દાસી જીવન બાપાએ ખૂબ વિચાર કર્યો, ક્યાં જાઓ, કોને કહું? અહીંયા ગુરુ મહારાજને કીધું કાંઈ વાંધો નહીં ગુરુ મહારાજ, એ બધું થઈ જાય. બહુ વિચાર કર્યા પછી નજર ભોગી સાંગણી કોટડા પ્રેમ સાહેબને ત્યાં કે ન્યા જાઓ, ઈ મારું કાંઈક વિચાર છે. બાબાએ ઘોડો તૈયાર કરી અને બાપુને કીધું, બાપુ તમે આનંદ કરજો, હું હમણાં પાછો આવું છું. સાંગાણી કોટડો વાગડતા વાગડતા ઘોડો લઈને ગયા. અહીંયા પ્રેમ સાહેબ પોતાનું કામ કરી રહ્યા છે, માટલા ઉતારી રહ્યા છે. આમ જોયું, નજર પડી એટલે દોઢ દીધી, આવો આવો ભગત બાપા, આવો આવો. સાંકળો નાખી દીધો, બેઠા, ચા પાણી પીધા. પછી પૂછ્યું કેમ પધાર્યા? તો કાંઈ નહીં, ગુરુ મહારાજ આવ્યા છે. અને બાપુ એ વેટની વાત કરી છે, કેમ થાય? પ્રેમસ કે કાંઈ વાંધો નહીં, એ બધું ગુરુ મહારાજ આપશે, હાલો જાય આપણે ગોંડલ. ગોંડલ ગયા, હારામાં હારો વેટ લીધો ભાઈ, કિંમતી. રસ્તામાં બે ભાઈ વાત કરી કે એક મહિનાનો વધાર કરજો, ગમે એમ કરીને હું આડાવડું કરીને પણ મહિને તમને આપી દે, પણ મારું એટલું રાખી દો. બે ભાઈની વાત થઈ ગઈ, વેટ લીધો, એક મહિનાનો વધાર કરીને લખાણ કરી અને બે ભાઈ જુદા પડ્યા. કે હાંજે ભજનમાં આવજો, આપણે ભજન રાખશું અને પંચભાઈને બોલાવીને બાપુને વેટ આપશું. રાત્રે ભજન કર્યા, ભીમસાહેબ બાપાએ બહુ આનંદ કર્યો. પંચની રૂબરૂમાં બાપાને વેટ નાખ્યો.
સવાર થયું, ભીમ સાહેબ બાપાએ નાસ્તા પાણી કરી, લે ભગત બહુ આનંદ કરાયો અને તે તો મારે મનની ઈચ્છા પૂરી કરી કે હવે હું રજા લઉં. બાપા અંગેરા ખુદી વળાવવા ગયા ને એ ઘોડો સીધો ગોંડલની બજારમાં ગયો. બાપ જે વાણિયા ત્યાંથી ભેટ લીધો તો ત્યાં આમરણ નિવાસી ભીમ સાહેબ બાપાએ પડકારો કર્યો, એ ભાઈ કાલે બે ભાઈઓ કોઈ ભેટ લઈ ગયા? તો કે હા બાપા. તો કે હું એના ઘેરે ગયો તો અને પૈસા મારી હારે મોકલાયા, પણ બાપા કે એક મહિનાનો વધારે કર્યો તો પણ એની પાસે થઈ ગયા. મને કે બાપા તમે જાઓ છો દેતા જાઓ, આ પૈસા લઈ લ્યો. ઈ વેટના પૈસા દઈ અને નીચે આમરણ નિવાસી ભીમ સાહેબની સહી કરાવી નીકળી ગયા. આ વાતને એક મહિનો વયો ગયો અને એક મહિને દાસી જીવન બાપા ગમે તેમ કરીને પૈસા ભેગા કરીને સાંગાણી કોટડા પ્રેમ જ પાસે ગયા, હાલો બાપા આપણે ઓલા પૈસા દઈ આવીએ. ઈ પૈસા દેવા માટે ગયા ત્યારે સોપડો ખોલ્યો, બાપ કે આ પૈસા તો આવી ગયા, પણ કે અમારે બે સિવાય બીજા કોઈને ખબર નથી, આ પૈસા આવી ક્યાંથી જાય, દે કોણ? તો કે આ નામ છે આમરણ નિવાસી ભીમ સાહેબ. અને ત્યારે ગોંડલની બજારમાં પ્રેમ સાહેબને હૃદય ભરાઈ ગયું અને પોતે રોઈ પડ્યા. ત્યારે દાસી જીવન બાપાએ કીધું, કેમ ભગત? તો કે કાંઈ નહીં બાપા, જો આવી આપણી વાત જાણતા હોય અને બાપા આવા અંતર્યામી મહાપુરુષ, એને ખબર નહીં હોય મારે ઘેરે શેર માટીની ખોટ છે.
અરે.
અને ત્યારે દાસી જીવન બાપા એવું બોલ્યા કે પ્રેમસ, તે મારું કામ કર્યું છે, મારી પાસે કાંઈ નહોતું, મારા ગુરુની ઈચ્છા તે પૂરી કરી છે, જા હું તારે ઘેરે આવીશ.
અરે.
અને મારો જન્મ થાય ને ત્યારે તારી મારી દ્રષ્ટિ મળે ત્યારે આ દાઢી મૂછ દેખાય તો માનજે દાસી જીવન આવ્યો.
અરે.
આ સંતોના પ્રમાણ છે ભાઈ, આ સંતોનું ભજન છે. શામળિયા કારણે સ્વાંગ ધરી તેરો ભગવો વેખ, એમ કરતા મારા મના હરી મને ન મળે તો, એમ કરતા મારા હરી મને ન મળે તો વેરાગણ થઈ, વેરાગણ થઈને તજુ મારો દે, તજુ મારો દે, માયલા મેરે જોગના જીવન જીવન કે કોઈ રે મના.
આ મોલુમાં મોજ કરે માવો, મોલુમાં મોજ કરે માવો, પ્યાલો પ્યાલો પાયો મને આ. ત્યારે જણણ વાગી જાલરી, જણણ વાગી જાલરી. અરે દિલમાં મારી દાફડા મનાવી મનાવીને મનાવીને મારે મોલે લાવો, મારે મોલે લાવો, મારે મોલે લાવો. માયલા મેરમ જોગના જીવન જીવન એ કોઈ રે મનાવો, કોઈ રે મનાવો, મનાવો.